બાર એસોસિએશન ના પ્રેસિડેન્ટ તરીકે છેલ્લા 11 વર્ષથી હું ફરજ બજાવું છું. ભરતભાઈ સુવા. જામનગર વકીલ મંડળની ચૂંટણી વર્ષ 2025ના હોદ્દેદારોની તારીખ 20 ડિસેમ્બરના રોજ યોજાયેલ હતી. આ ચૂંટણી સમગ્ર ગુજરાતમાં બંધારણ પ્રમાણે કે જે બાર કાઉન્સિલ ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતમાં લાગુ કરેલ છે તે મુજબ લોકશાહી ઢબે આ ચૂંટણી યોજવામાં આવે છે. આ ચૂંટણીની અંદર જે નવા હોદ્દેદારો તરીકે ચૂંટાયેલ વકીલ મિત્રો છે, જે ગયા વર્ષે મારી સાથે કામ કરી રહ્યા હતા અને ફરજ બજાવતા હતા, વકીલ મંડળમાં સેવા આપી રહ્યા હતા, તેવા પણ ઘણા બધા મોટા ભાગના હોદ્દેદારો છે. આ અમારી જે ચૂંટાયેલી ટીમ છે એમાં ઉપપ્રમુખ પદ માટે ભરતસિંહ જાડેજા, સેક્રેટરી તરીકે મનોજભાઈ ઝવેરી, ટ્રેઝરર તરીકે રુચિરભાઈ રાવલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે પરેશભાઈ ગણાત્રા અને લાઇબ્રેરી સેક્રેટરી તરીકે જે.આર. જાડેજા ચૂંટાયેલા છે. અને જે આ વર્ષે પહેલી વખત મહિલા પ્રતિનિધિની પોસ્ટ ગુજરાતના તમામ જિલ્લામાં આપવામાં આવેલ છે. મહિલા પ્રતિનિધિ તરીકે રાધાબેન રાવલિયા ચૂંટાયેલા છે અને ચાર સિનિયર કારોબારી સભ્ય છે. એમાં ગત વર્ષે જે મારી સાથે કામ કરતા હતા એવા સિનિયર કારોબારી ચારમાં પૈકીના મૃગેનભાઈ ઠાકર અને બીજા છે દીપકભાઈ ભાલારા, બીજા બ્રિજેશભાઈ ત્રિવેદી અને રઘુભા કંચવા. આ ચાર સિનિયર કારોબારી આ વખતે જામનગર વકીલ મંડળમાં ચૂંટાયેલા જાહેર થયેલ છે અને મારી સાથે હોદ્દેદારો તરીકે આ કાર્યરત રહેશે મંડળમાં. અને જુનિયર કારોબારીમાં ત્રણ વકીલ મિત્રો ચૂંટાયેલા છે. એમાં ગયા વર્ષે હતા હર્ષભાઈ પારેખ અને સોનગરાભાઈ આ વખતે ચૂંટાણા છે નવામાં, અને ખોડીદાસ વાઘેલા. એટલે અમારી 14 હોદ્દેદારોની ટીમ છે અને જામનગર બાર માટે સતત ટીમ વર્ક કરી અને જામનગર વકીલ મંડળના વિકાસ માટેના પ્રશ્નો સોલ્વ કરવામાં અમે એકબીજાના ખંભે ખંભા મિલાવી અને ટીમ વર્કથી કાર્ય કરીશું મંડળના હિતમાં. અસ્તુ.